નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. 22 જાન્યુઆરીના રોજ ભવ્ય જે રામ મંદિર છે તેમાં રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, તેને લઈને તૈયારીઓ પૂરજોશમાં છે. ત્યારે Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે સોમા તળાવ પાસે હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા ચાર યુવાનો દ્વારા સાયકલ પર જે અયોધ્યા જવા માટે તેઓ નીકળી ગયા છે. ત્યારે 1235 કિલોમીટર સાયકલ ચલાવી તેઓ અયોધ્યા પહોંચશે અને તેમાં જે 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે તેમાં તેઓ સહભાગી થવાના છે. ત્યારે આજરોજ પૂર્વે કેવડિયા હનુમાન મંદિરના પૂજારી દ્વારા સાયકલને કુમકુમ તિલક કરવામાં આવ્યું. તેમજ જે આ ચાર યુવાનો જે 22 જાન્યુઆરીના રોજ ભાગ લેવા જઈ રહ્યા છે, જે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે તેઓને આજરોજ કુમકુમ તિલક કરીને તેઓ જ્યાં જઈ રહ્યા છે તે નિમિત્તે આશીર્વાદ આપવામાં આવ્યા અને આજરોજ તેઓ Vadodara થી અયોધ્યા જવા સાયકલ યાત્રા પર નીકળી ગયા છે.
જય શ્રી રામ સેવા મંડળ, હનુમાનજી મંદિર, હનુમાન ટેકરી, ડભોઈ રોડ, Vadodara. આજે પૂરું ભારત વર્ષ રામમય બની રહ્યું છે, ત્યારે હનુમાન ટેકરીથી એના નવ યુવાનોને પણ અયોધ્યા સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા બાળકો જઈ રહ્યા છે અને શું તમે મેસેજ આપો?
ચાર બાળકો જઈ રહ્યા છે અહીંથી અને એમની યાત્રા બહુ શુભમય રહે, એમનું શરીર તંદુરસ્ત રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અમે જઈ રહ્યા છીએ હનુમાન ટેકરી, ડભોઈ રોડ, Vadodara થી અયોધ્યા સાયકલ યાત્રા પર જઈએ છીએ.
કેટલા સભ્યો જાઓ છો અને શું વિચારધારણા છે?
અમે ચાર સભ્યો છે. જે શ્રીરામનું મંદિર આપણે 500 વર્ષ પછી બન્યું છે, જે આપણા Vadodara માંથી અગરબત્તી અને જે દીવોને એવું મોકલાયું છે, તો અમે નક્કી કર્યું છે છોકરાઓ કે અમે બી જઈશું. તો અમે સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે છોકરાઓ.
અંદાજિત કેટલા કિલોમીટર તમે ચાલવાના છો અને કઈ રીતે?
1235 કિલોમીટર છે. અમે દિવસે સાયકલ ચલાવીશું અને જે સાંજે આરામ કરીશું.
શું નામ?
મારું નામ માછી સુનિલ.